કેનેડાના રાજકારણમાં ફરી એકવાર ગરમાવો જોવા મળી રહ્યો છે. ખાલિસ્તાની નેતા જગમીત સિંહે ટ્રુડો સરકારની ન્યૂ ડેમોક્રેટિક પાર્ટીને આપેલું પોતાનું સમર્થન પાછું ખેંચી લીધું છે, જેને પગલે ત્યાંની સરકાર મુશ્કેલીમાં મુકાઈ છે. આ રાજકીય હલચલ વચ્ચે સવાલો એ ઉઠી રહ્યા છે કે ખાલિસ્તાની સમર્થક મનાતી ટ્રુડો સરકાર જશે કે રહેશે? છેલ્લા કેટલાય સમયથી ભારત વિરોધી નિવેદન કરી વિવાદમાં રહેલી કેનેડાની વર્તમાન જસ્ટિન ટ્રુડો સરકાર પર હાલ સંકટોના વાદળો ઘેરાયા છે. આ સરકાર રહેશે કે જશે તે પણ એક સવાલ છે. સત્તામાં રહેલી ટ્રુડોની લિબરલ પાર્ટીને જગમીત સિંહની લેફ્ટ વિંગ ડેમોક્રેટિક પાર્ટી એટલે કે એનડીપીએ સરકારને આપેલું પોતાનું સમર્થન પાછું ખેંચી લીધું છે, ત્યારે વર્તમાન સરકાર પર જોખમ વધ્યું છે. તાજેતરમાં જગમીત સિંહે સોશિયલ મીડિયામાં વિડીયો જાહેરાત કરતા જણાવ્યું કે અમારી વચ્ચે વર્ષ 2022માં થયેલી સમજૂતી રદ કરી રહ્યા છે. આ સાથે જ તેને ટ્રુડો સરકાર પર વિપક્ષની રૂઢિચુસ્તતાનો સામનો કરવામાં અસક્ષમ હોવાનો આક્ષેપ પણ લગાવ્યો છે. સપ્લાય અને વિશ્વાસના મુદ્દે જગમીત સિંહની એનડીપી સરકારે જસ્ટિન ટ્રુડોની અલ્પમતવાળી લિબરલ પાર્ટીએ સમર્થન આપી સરકારને સ્થિર રાખવા આ સમર્થન આપ્યું હતું, પરંતુ હવે જગમીત સિંહની એનડીપી સરકારે જે મુદ્દે સમર્થન આપેલું હતું તે પાછું ખેંચી લીધું છે. આ સપ્લાય અને વિશ્વાસની ડીલે ગઠબંધન સરકારથી કંઈક અલગ હોય છે, જેમાં કેટલાક પક્ષો સંયુક્ત રૂપે કેબિનેટમાં કાર્ય કરે છે અને સાથે મળીને સરકાર ચલાવે છે. ત્યારે હવે જસ્ટિન ટ્રુડો સરકાર માટે હાઉસ ઓફ કોમન્સ ચેમ્બરમાં અન્ય વિપક્ષી સાંસદોનું સમર્થન મેળવવું જરૂરી બનશે, તેમ વિશ્વાસમત હાંસલ કરવો પડશે. જો કે એનો મતલબ એ પણ નથી કે ટ્રુડોએ હાલ તુરંત જ પદ છોડવું પડે, પરંતુ આ સરકાર પર નવેસરથી ચૂંટણી કરવા તેમજ સરકાર પડી જવાનો ખતરો જરૂર ઊભો થઈ રહ્યો છે. ત્યારે કહી શકાય છે કે ટ્રુડોની સરકાર હાલ મુશ્કેલી વચ્ચે પસાર થઈ રહી છે. એક તરફ જસ્ટિન ટ્રુડો સરકાર અલગતાવાદી નેતા હરદીપસિંહની હત્યા પાછળ ભારતીય એજન્ટોનો હાથ હોવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો હતો, જેનો ભારે જોરદાર વિરોધ પણ ઉઠાવ્યો હતો. ભારતે સાબિતી આપવાનું કહી આ આક્ષેપોને નકારી દીધા હતા.
વિશેષજ્ઞોના મતે જગમીત સિંહ અને ટ્રુડો શીખ વોટ બેંકને ધ્યાનમાં રાખીને ભારત વિરોધી વિચારધારાને બળ આપી રહ્યા હતા. અહીં મહત્વનું એ છે કે વર્ષ 2022માં ટ્રુડોની લિબરલ પાર્ટીએ 157 બેઠકો જીતતા બહુમત મેળવવા જગમીત સિંહની પાર્ટીનો ટેકો લેવો પડ્યો હતો. જગમીત સિંહે 24 બેઠકો સાથે સમર્થન આપતા ટ્રુડો સરકાર સત્તામાં આવી હતી. ખાલિસ્તાની સમર્થક નેતા કોણ છે જગમીત સિંહ? જગમીત સિંહ વર્ષ 2017થી એનડીપીના ચીફ છે અને મૂળ ભારતીય છે. તેના અનેક નિવેદનોમાં ભારતીય વિરોધી માનસિકતા અને અલગતાવાદી વિચારધારા હોવાનું જોવા મળી રહ્યું છે. વર્ષ 1984ના થયેલ શીખ રમખાણોને તેને શીખ નરસંહાર ગણાવી ભારત સરકાર પર અનેક આક્ષેપો મૂક્યા છે. એટલું જ નહીં, જગમીત સિંહ પર કટ્ટરપંથીઓની સાથે સંબંધો રાખવાનો પણ આરોપો છે, જેને પગલે વર્ષ 2013માં ભારતે તેમને વિઝા આપવાનો ઇનકાર કરી ચૂક્યા છે. હવે જ્યારે ટ્રુડો સરકારનું વર્ચસ્વ નબળી પડતું જઈ રહ્યું છે, ત્યારે તેમની સામે સત્તામાં રહેવાનો પડકાર છે, તો બીજી તરફ જગમીત સિંહનું પણ બળ ઘટવાની શક્યતા પણ વર્તાઈ રહી છે. ત્યારે આગામી સમયમાં જોવાનું રહેશે કે ભારત વિરુદ્ધ ઝેર ઓકનારા આ બંને નેતાઓ ઘર ભેગા થશે કે કેમ?